તો જય શ્રી રામ બધા મિત્રોને, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે આજ વાત કરવાની છે કે આપણે માર્કેટ યાર્ડના કાયમ નવા નવા ભાવ છે યાર્ડના આવે છે તે તમે ઓનલાઈન ઘર બેઠા મોબાઈલથી જોઈ શકશો. તમારા રાજ્યના ગમે તે તમારા તાલુકાના માર્કેટના યાર્ડ તમારા મોબાઈલ ઉપરથી ઘરે જ જોઈ છે. તો ચાલો આપણે આજે વાત કરીએ એના વિશે. તો સૌથી પહેલાં આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું રહેશે, એટલે આપણે પહેલાં પ્લે સ્ટોર ઉપર જવાનું રહેશે. જેવું પ્લે સ્ટોર ઉપર જશો તો ગુજરાત માર્કેટ યાર્ડની એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવી લેવાની રહેશે. તો ગુજરાત માર્કેટ યાર્ડ તે લખવું એટલે આ એપ્લિકેશન આવી જશે. પછી તે એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની રહેશે. તો ચાલો આપણે ઓપન કરી લઈએ. જેવું ઓપન કર્યા બાદ તમને આવું ઇન્ટરફેસ દેખાશે. તો તેવું તમારે તાલુકા અને જિલ્લા વાઇઝ તમે જે જિલ્લો કે તાલુકામાં હોય તેના માર્કેટના યાર્ડ તમને અહીંયા દેખાશે. દાખલા તરીકે રાજકોટ, તો રાજકોટ ગોંડલ માર્કેટ યાર્ડના નવા ભાવ. તો રાજકોટમાં કેટલા જેટલા લાગતા હોય તાલુકા તે બધીના ભાવ અહીંયા જોવા મળશે. તો આપણે રાજકોટ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ લે. તો આવી રીતે તમને દેખાશે ચણા આખા દેશી, તેની સામે તેનો ભાવ, ઊંચો ભાવ, નીચો ભાવ, તુવેર, બાજરો, અડદ, એરડા, કપાસ, ઘઉં લોકવન, જુવાર, જીરું, ડુંગળી લાલ, ડુંગળી સફેદ, તલ સફેદ, ધાણા, મગ આખા લીલા, મગફળી, એવા બધા તમામે તમામ તમને ભાવ અહીંયા જોવા મળશે. તો આ ખૂબ જ કામની એપ્લિકેશન છે, તે તમારા ઘર બેઠા તમે કાયમી તમારા નવા નવા પાકના ભાવ જોશો. ખેડૂતો માટે ખાસ ઉપયોગી છે આ એપ્લિકેશન, તો ડાઉનલોડ કરી લેજો. અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો. આમાં તમને સમાચાર પણ જોવા મળશે કાયમના નવા નવા માર્કેટ યાર્ડના, જેવા કે ચાલીસ હજાર બેકલેટ માર્કેટ યાર્ડ, ચાલીસ હજાર બોરી આવક, કૃષિ માર્કેટ યાર્ડ, એવા ઘણા બધા સમાચાર તમને આ એપ્લિકેશનમાં જોવા મળશે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને વિડીયોને લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ મિત્રો.